ફ્રેન્ડ અહીંયા પીટરબોરો ગયા છે એના. કેમ છો બધા મજામાં? તો વાગી ગયા છે સવારના 8 અને અમે છૂટી ગયા છીએ. અમારા નવીનભાઈ ગાડીમાં બેસી ગયા છે, તો હું બેસી જાઉં હવે ઘર બાજુ ઉપડીએ. પાછું સાંજે નાઈટ શિફ્ટ છે, પાછું જ અહીંયા આવવાનું જ છે અમારે. બોલો નવીનભાઈ, કુછ કહેના ચાહતે હો હમારે દર્શક મિત્ર કો?
Good morning to everyone. Good morning सारे गुज्जू भाइयों को और भाइयों बहनों सबको।
<laughs>
गुजरात बहुत पसंद है, कभी आएंगे, मेरा बड़ा मन है देखने का। वैसे
तो अभी मैं जा रहा हूँ, साथ में आ जा।
नहीं, साथ में तो नहीं जा सकते, फिर यहाँ काम कौन करेगा?
<laughs> एक महीने का फर्क हो रहा है। तू जनवरी में जा रहा है, मैं अभी नवंबर एंड में जा रहा हूँ।
हाँ हाँ, अगर तू जाता दिसंबर में फिर तो बन जाती बात।
मैं पूरा दिसंबर वहाँ पे हूँ
हाँ, मगर मैं कोशिश करूँगा, अभी सौरभ जाएगा तो मैं देखता हूँ उसको फ़ोन करके, अगर सेटिंग बनती है तो फिर मैं ज़रूर जाऊँगा।
ना। सौरभ वहीं पे होगा। हाँ, तो तू और सौरभ साथ में जा रहे हो?
हाँ, सौरभ तो अहमदाबाद रहता है ना सौरभ?
नहीं, हाँ अहमदाबाद के पास।
हाँ, गाँव में है ना।
हाँ,
देखता हूँ, मैं फ़ोन करूँगा उसको।
मजा आएगा।
हाँ बिल्कुल, नवी नवी चीज़ें देखने में बड़ा मज़ा आता है कि नहीं?
नवीन देखेगा नवी नवी चीजें।
<laughs>
<laughs> गुजरात में कुछ दिन तो गुजारो गुजरात में।
हाँ, गुजरात बिल्कुल जाएंगे, बिल्कुल जाएंगे। भीड़ आज।
ચાલો તો પહોંચી ગયા છીએ ફર્સ્ટ પાર્ક. નવીનભાઈ પેટ્રોલ પુરાવે છે અહીંયા ફર્સ્ટ પાર્ક, અને એ જશે હવે ઘરે. અને હું વેઇટ કરું છું જયદીપની. જયદીપ મને આવે છે પિકઅપ કરવા માટે, પછી અહીંયાથી જઈએ અમે ઘરે.
पे कर गया।
હા, પેટ્રોલ અહીંયા પુરાવ્યું અને જો નવીન જાય છે પે કરવા માટે અંદર. અહીંયા એ જ સિસ્ટમ છે. પેટ્રોલ ઘણા અપગ્રેડ થઈ ગયા છે અત્યારે પેટ્રોલ પંપ. અહીંયા અપગ્રેડ નથી કર્યું આ લોકોએ, નકર પે પંપે આવે અને પે ઇન શોપ આવે, બે ઓપ્શન હોય. પે તમે ગમે ત્યાં કરી શકો, તમારે જ્યાં કરવું હોય ત્યાં પેટ્રોલ પુરાવાનું એવી સિસ્ટમ છે. પેટ્રોલ પુરવાનું જાતે, પછી જવાનું પૈસા આપવા અંદર. અને કોઈ અપગ્રેડેડ પેટ્રોલ પંપ હોય તો ત્યાં પંપ ઉપર તમે પે કરી શકો કાર્ડ.
જયદીપભાઈ આવી ગયા છે મને પિકઅપ કરવા. જયદીપ, કેવું ટ્રાફિક નડ્યું?
ભયંકર ફૂલ ટ્રાફિક છે.
આવ જવામાં છે?
સ્કૂલ જવામાં છે, સ્કૂલ અત્યારે જાય ને બધા છોકરાઓ, એટલે ટ્રાફિક છે.
હા, સરસ. તે કાંઈ નહીં, હવે ભોગી જાય હમણાં નિરાંતે. બીજું શું? તો ટ્રાફિકનો ભેટો થઈ ગયો છે અમને. આ છે ટ્રાફિક, ધીમું ધીમું હાલ્યું જાય છે. આ તો હાલ્યું ફાસ્ટ જયદીપ.
સિગ્નલ ખુલ્યું ને એટલે.
હા, તો આ એટલું બધું કઈ ટ્રાફિક તો ના કહેવાય.
અરે હું આવ્યો તો બહુ હતો, અત્યારે તો ઓછું થઈ ગયું.
એવું છે એમ ને?
તઈને લાઈનો ભીરી હતી આમ અડધે સુધી.
જો આપણી લાઈન તો ખાલી હાવ. સિગ્નલ બંધ હોય એટલે થોડું ઘણું ટ્રાફિક થાય.
જો આમ જો
હા, જો આગળ ટ્રાફિક છે, જો આ છેલ્લે સુધી ભરેલી છે લાઈનો આ ડાબી સાઈડના રોડ ઉપર. જો ધીમે ધીમે હવે આગળ જાય છે. એટલે અહીંયા સિગ્નલ બંધ છે. બાકી આ જો જમણી સાઈડથી બધી ગાડીઓ જાય છે, બધી વાહે ટચ થઈ જાય છે. ફૂલ ટ્રાફિક છે, ફૂલ ઓફ ટ્રાફિક છે. પોકફાઈ રાઉન્ડ અબાઉટ સુધી ટ્રાફિક હશે.
બંધ નો છે, નકર ઠરી જાય.
તો ડેલી ડેલી રૂટીન બતાવીને આવી ગયા છીએ રસોડામાં, કિચનમાં.
બધી નાખ દે ને હવે, એટલામાં હું છે.
અને અહીંયા અમારે તૈયારી થઈ ગઈ છે લોચાની. જો લોચો આમાં બની રહ્યો છે.
અરે વધે જયદીપ ના નાખ એટલે મારે ધોઈને પાછો ગરમ કરવો.
અને અમારે આ પ્રવેગભાઈ અમારા મહેમાન,
જયદીપભાઈનો બેસ્ટ ફ્રેન્ડ.
જયદીપ, અમારે જયદીપનો બેસ્ટ ફ્રેન્ડ છે, ચાઇલ્ડહુડ ફ્રેન્ડ છે, બાળપણનો મિત્ર. અને બંને આજે મિત્રો બાળપણની યાદો તાજી કરતા કરતા લોચો દબાવી રહ્યા છે. સરથાણા જગાત નાકા કે અંબે નકરો લોચો જ ખાધો છે.
હવે સડી ગયો છે.
બરાબર ને જયદીપ?
બીજું કઈ ખાધું?
લે.
પાણીપુરી.
સવારે લોસો જ ખાધો.
સાંજે ઢોસા.
તે ખાધો બેટા યમુના લોચો તે ખાધો?
હા. હર્ષદ, આ ડીશ ચડી જાય, લઈ લે ને એક ડીશ.
હા, હાલો લઈ જ લઉં છું.
હવે થઈ ગયું હર્ષદ, હવે થઈ ગયું.
અમૂલ ચીઝ.
થઈ ગયો છે લોચો તૈયાર અહીંયા. તો આ ડીશ મારે બહાર કાઢવાની છે.
અમારે કોવિડ.
ચીઝથી લબાલબ લોચો.
બસ બસ બસ. હવે શું ગયું?
બસ નો કે ખા જયદીપ.
લો.
મારા મમ્મી ને મારા પપ્પા બેસી ગયા છે લોચો ખાવા,
સુરત તારો સા.
અને આરે હું બેસી ગયો છું.
મારો છે તમે છે, પી જાઓ પી જાઓ.
માર નથી પીવો કઈ.
પણ આમ જો આપણે ચા ભાખરી હો.
5 5 6 5.
સેવા દે.
હા, બે જ રજા છે.
આપણે ચા ભાખરી, નો લોચો, ઓનલી ચા ભાખરી.
5 5 એ જયદીપે કરી હતી માપે થઈ એમથી નાની હોય તો હાલે.
તો અમારે વાગી ગયા છે 12:15 અને અમારે તૈયારી અહીંયા ચાલુ થઈ ગઈ છે ગુલાબજાંબુ બનાવવાની, કેમ કે નીઝના બર્થડે સેલિબ્રેશનમાં બધાએ બહુ ખાધા ગુલાબજાંબુ. તો આજે અમારે એક ઓર્ડર આવી ગયો છે ગુલાબજાંબુ બનાવવાનો. તો જો અહીંયા ગુલાબજાંબુની તૈયારી થઈ ગઈ છે જોર શોરમાં, બધા બેસી ગયા છે અને મહેમાનને વળગાડી દીધા છે. ગોળીઓ મીડી છે બનવા. અહીંયા રાધીવાન બાંધે છે લોટ અને હવે હું બેસી જાઉં ગોળીઓ વાળવા, તો ફટાફટ ગુલાબજાંબુ બની જાય, કેમ કે પાછું આજે રાધીને જવાનું છે જોબ પર 2 થી 8, 6 કલાકની શિફ્ટ. રાધી દાંત કાઢે આમ જો, એમાં તને હેનું હસવું એવું રાધી? 2 થી 8 કીધું તે
એટલે તમે 2 થી 8 ટાઈમ કી દીધો બધાને મારો, એટલે
તે તે
તો કાંઈ નહીં, ખાલી કહું છું. એ યમુના, યમુના દ્રાક્ષ.
ઉપરથી આરામ કરીને નીચે આવ્યો ત્યાં અહીંયા ગુલાબજાંબુ બની ચૂક્યા છે.
મોકલી દેજો.
જો
એ તો કે હું બે તમે તો રાખે, તમે આવો પછી મોકલી દઈશ.
મસ્તીના સાચણીમાં, ચાચણીમાં, શું કહેવાય, સાહણીમાં લથપથ ગુલાબજાંબુ.
હવે આ શું બને છે ખબર છે? આ શું બને છે ખબર છે?
હું
દૂધીનો હલવો.
લે આ લે, હજી ગુલાબજાંબુ બની રહ્યા છે. દૂધીનો હલવો, વાહ ભાઈ,
પછી
દૂધી લાવ્યા છે ત્રણ ટોટલ, બે અને ત્રીજી હજી સ્ટોકમાં પડી છે.
ક્યાં છે? વાહે પડી હોય પડી.
અરે ત્રીજી અહીંયા પડી છે. આ હા હા, જો
ના સોડી પણ
તો હલવો હલવો બનાવી નાખે છે, એકાદાનું શાક બનાવી નાખે તો થઈ જાય ને કામ. હલવાય રે.
બિલ લાય, બિલ લાય, ઓલું બિલ તે એક દી મને આપ્યું તે.
અમારે જયદીપભાઈએ પ્રોજેક્ટર મંગાવ્યું હતું તો એ આવી ગયું છે, એની રૂમમાં સેટ કર્યું છે. અને યમુના બેન એ જોવા મળ્યા છે એમાં કાર્ટૂન. તો હું તમને બતાવું, જોજો, અંધારું હોય છે થોડુંક પણ જોજો. જો આ ઉપરની દિવાલે કાર્ટૂન હાલે છે અને યમુના બેન જો લાઈટ કેતો દીદી, જો ઉપર કાર્ટૂન હાલે છે.
યમુના મીડી કાર્ટૂન જોવા. તો આપણો હલવો તૈયાર તૈયાર થવા જઈ રહ્યો છે. છે હલવો, દૂધીનો હલવો. રોજ ખાવ દૂધી એટલે આવે બુદ્ધિ.
ના, તારે સારું છે. લોટી લે, લોટી.
વાગી ગયા છે 6:30, બેસી ગયા છે જમવા, કેમ કે 7:15 નીકળવાનું છે જોબ પર જવા. અને જો આ બેન બેસી ગયા છે અમારી હારે. આ રોજનું છે અમારે, બરાબર. બપોરે બનતો તો દૂધીનો હલવો અને અત્યારે બની ગયું છે દૂધીનું શાક. કાંઈ યમુના? હઈ આમ જતો
હલવો મૂક પડકે.
તે હલવો આપો મને.
અને અહીંયા જ પડ્યું.
તીખું.
કઈ નહીં જ બેટા, મારી માટે હલવો લેતા જા.
તીખું.
દૂધીનું શાક છે, હલવો તો
ખા.
હા, હલવો લેતા.
ખા. ખા.
દે.
જો વેન. આ આને કપડું લે તો, આને કપડું આપતા.
આવી ગયો છે હલવો.
આને કપડું લે.
કેટલો? એટલો?
નાખ ને થોડોક બેટા.
હા, મને નહીં આવડતો.
લે લે, આવડે આવડે, લે લે.
ને લગ્નમાં બધી પાણી દેવું પડશે
નાખો નાખો, કેમ એટલો એટલો નાખો છો? બસ લ્યો, બસ બસ બસ, આવી ગયો આવી ગયો આવી ગયો, થઈ ગયો.
મનીષ, તાર મામા લગ્નમાં.
તો રાધિકા તો 2 વાગે જોબ પર ચાલી ગઈ હતી. જયદીપ અને એનો ફ્રેન્ડ અહીંયા પીટરબોરો ગયા છે. એના બીજો પ્રવેગ જે છે એનો ફ્રેન્ડ જયદીપનો, એનો ફ્રેન્ડ કોઈ રહી છે તો જયદીપની સાથે. અને અહીંયા વાગી ગયા છે 7:15, તો હું જોબ પર જવા નીકળું છું. તો વ્લોગનો કરીએ અહીંયા એન્ડ. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. શેર, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય શ્રી કૃષ્ણ. ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, બાય.